દેશને તમાકુ અને બીડી સિગારેટના વ્યસનથી મુક્ત કરવા માટે કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકાર દ્વારા પ્રયાસો કરવામાં આવતા હોય છે. તેના જ ભાગરૂપે ઘણા વર્ષોથી ટોબેકો મુક્ત ગુજરાતના મિશન હેઠળ કામ કરતી સંસ્થા રાજકોટ શહેર જિલ્લા ગ્રાહક સુરક્ષા માંડલ રાજકોટ દ્વારા શાહીબાગ ખાતે સેમિનાર યોજવામાં આવ્યો. આ કાર્યક્રમનું આયોજન રાજકોટના પૂર્વ સાંસદ રામજીભાઈ માવાણી દ્વારા કરવામાં આવ્યું. રાજ્ય સરકારના પ્રતિનિધિ સહિત દિલ્હીના કન્ઝ્યુમર વોઇસ સંસ્થાના એકતા પુરોહિત જોડાયા હતા. GUJARAT ના બાળકો અને તરુણો તમાકુના વ્યસનથી કેવી રીતે દૂર રાખવા તે માટેની અભિપ્રાયો અને જાગૃતતા ફેલાવવા અંગેની ચર્ચા કરવામાં આવી. તમાકુ અને સિગારેટના વ્યસનથી કેવી રીતે વ્યક્તિની કુટેવને કારણે આખા પરિવારને ભોગવવાનો વારો આવતો હોય છે તે અંગે કેન્સરની સારવાર લઈ ચૂકેલા રાજાભાઈ વાળાએ પોતાના અનુભવો જણાવ્યા.
રાજકોટથી અમે બધા આજે અમદાવાદમાં ટોબેકો કંટ્રોલ ઉપરની એક મિટિંગ માટે આવ્યા છીએ. દેશમાં તમાકુ ઉત્પાદનો, તમાકુ વપરાશ, તમાકુની જાહેરાતો, આ બધા જ ઉપર સંપૂર્ણ નિયંત્રણ લાદે દેશ અને GUJARAT તમાકુ મુક્ત બને એ મિશનના ભાગરૂપે આજે અમે અમદાવાદમાં આવ્યા છીએ. વડાપ્રધાનનું મિશન છે કે તમાકુ મુક્ત ભારત કરો. અમે ઈચ્છીએ છીએ કે અત્યારે જે કાયદો છે એ ઘણો બધો નબળો છે અને કાયદામાં સુધારાઓ જરૂરી છે, તો જ ટોબેકો કંટ્રોલને ઉત્પાદનો ઉપર અસર આવી શકશે. આજે વિસ્તૃત રીતે વોઇસ ન્યૂ દિલ્હીથી કુમારી એકતાબેન ઉપાધ્યાય, અમરજીતસિંહ પંદોલ, ગૌરવ ગોસભાઈ રાજકોટથી પણ અમે આવ્યા છીએ અને GUJARAT સરકારના પ્રતિનિધિ તરીકે કતીરા સાહેબ અને બીજા જયેશભાઈ કતીરા અને ડૉક્ટર મુકેશભાઈ અમારી સાથે સંકળાયેલા છે. GUJARAT સરકાર પ્રવૃત્તિ કરી રહી છે, અમે કરી રહ્યા છીએ. અમે મીડિયાને એટલા માટે વિનંતી કરી રહ્યા છીએ, પ્રતિનિધિઓને, કે આપના દ્વારા અમારો સંદેશો વધુ ને વધુ જાય. જે
सरकार काफ़ी काम कर रही है और जैसे कि ग्लोबल एडल्ट टोबैको सर्वे जो है GATS, उसके अनुसार जो पहला सर्वे हुआ था और उसमें काफ़ी जो डेटा था उन 30 के लगभग 40% या 30% डेटा था जो दिल्ली, जो यहाँ पर GUJARAT में लोग सेवन करते हैं तंबाकू का। और जब सेकंड सर्वे हुआ 2017-18,
મારે ઘરે જ ત્યાં લગી માસ્તર મારવા નથી.
जब 2017-18 में सर्वे हुआ गैट्स का, उसमें जो कमी देखी गई है, उसमें कमी देखी गई है।
જો આજે માસ્તર ન બોલ્યા હોત તો માર.
फिर उसके बाद जो पहले सर्वे और दूसरे सर्वे को जो कंपैरिजन हम लोग करें तो उसमें कमी देखी गई। तो हम चाहते हैं कि आगे TOBACOFREE GUJARAT जो हमारा कैंपेन है, हम उसमें चाहते हैं कि जो कमी देखी गई वो आगे और बढ़े, GUJARAT सरकार उसको लीड करे, GUJARAT राज्य उसको लीड करे कि हम किस तरह से धीरे धीरे तंबाकू को सेवन को कम कर रहे हैं। एक तरह से उसको खत्म तो नहीं कर सकते, लेकिन कम से कम जो जो कानून है उसको सख्त करें, कोटपा कानून है उसके वॉयलेशंस को रोकें।
નવી પેઢીને હું એટલો સંદેશ આપવા માગું છું કે આ જે વસ્તુ છે એ ખૂબ જ સ્લો પોઈઝન છે, એક પ્રકારનું ઝેર જ છે અને એ આપણે ન કરવું જોઈએ. અને ભાવિ પેઢીને આપણે આ લત ઉપર ન જાય તો એના માટેથી ને બધા અવેરનેસના કાર્યક્રમો યોજવા જોઈએ. સરકારશ્રીને પણ મારી નમ્ર વિનંતી છે કે આ વસ્તુનું પહેલાં તો પ્રોડક્ટ જ ન થવી જોઈએ, ઉત્પન્ન જ ન થવી જોઈએ. ઉત્પન્ન થાય તો અજાણતા પણ ખવાય છે ને, જાણે તો કોઈ ખાવાનું જ નથી, પણ અજાણતા જે લોકો ખાઈને વ્યસની બની જાય છે એ પ્રોડક્ટ હોય તો ખાય ને, એટલે ખરેખર ઉત્પન્ન જ ન થવી જોઈએ. અને સરકારશ્રીને મારી એક પણ વિનંતી છે કે કડકમાં કડક કાયદો બનાવે. આ જે વેચાણો જે બધા થાય છે, હું ખુદ પોતે ટીચરમાં છું, શૈક્ષણિક સંસ્થાઓ સાથે સરકારશ્રીમાં જોડાયેલો છું, તો એવી રીતે મારી એક વિનંતી છે કે આ બધા કાયદા આપણે કાગળ ઉપર બનાવીએ પણ અમલવારી પણ પૂરેપૂરી થાય એ માટે પણ આપણે પ્રયત્ન કરવા જોઈએ.